નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગરમીમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી પહોંચતા કમાટીબાગ ઝૂમાં પાલિકા દ્વારા પક્ષી પ્રાણીઓને ગરમીથી રક્ષણ માટે પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વડોદરામાં ગરમીમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી પહોંચતા તંત્ર હરકતમાં આવ્યું છે. કમાટીબાગ ઝૂમાં પાલિકા દ્વારા પક્ષી પ્રાણીઓને ગરમીથી બચાવવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે જણાવ્યું હતું કે વડોદરામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. પક્ષી અને પ્રાણીઓ સંગ્રહાલયમાં સતત ત્રણ સમય પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. કપિરાજ વાઘ, સિંહ સહિતના પ્રાણીઓના પિંજરામાં બરફની લાદી પણ મૂકવામાં આવી છે. પિંજરાના ઉપર સૂકા નારિયેળીના પાંદડા પણ મૂકવામાં આવ્યા છે. ગરમી સામે રક્ષણ મેળવવા બરફની લાદી અને ટામેટા અને અન્ય વસ્તુ પણ ખવડાવવામાં આવે છે.
નમસ્કાર, હું જણાવવા માગીશ કે આ વખતે ગરમીનો પ્રકોપ અતિશય વધારે છે. મેં વડોદરાને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગરમીની હાલ હીટવેવ હમણાં છેલ્લા અઠવાડિયાથી છે, પરંતુ આપને યાદ હશે તો ગરમી છે માર્ચના છેલ્લા અઠવાડિયાથી જ વધી ગઈ હતી અને અમારું દર વર્ષે ગરમીના પ્રકોપથી પ્રાણી પક્ષીઓને બચાવ કરવાની કામગીરી છેલ્લા દોઢ માસ ઉપર ચાલુ છે. ગરમીની સિઝન શરૂ થવાને સાથે જ ઝૂની અંદર નિયમિત પાણીનો છંટકાવ કરવામાં આવે છે. ગરમીના તાપમાન પર ડિપેન્ડ છે, દિવસમાં બે બેથી ત્રણ વાર એવો છંટકાવ કરવામાં આવે છે. માત્ર પ્રાણી પક્ષીઓના પિંજરાઓમાં જ નહીં, પરંતુ પિંજરાના ફરતેના વિસ્તારમાં પણ, જેની કરીને ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ એ બાબતે ઠંડક મળી રહે. બરફ પણ છેલ્લા એક મહિના ઉપર પ્રાણી પક્ષીઓને બરફ પૂરો પાડવામાં આવે છે. બરફના ગાંગડા કરીને પિંજરાઓમાં મૂકવામાં આવે છે, જેથી પ્રાણી પક્ષીઓને ઠંડક મળી રહે. હાલ જેમ આરોગ્ય વિભાગે જાહેર જનતા માટે જે ગાઈડલાઇન્સ આપી છે કે આ હીટવેવના ચલતે લોકોએ લીંબુ પાણી, છાશ, ઓઆરએસ જેવા દ્રાવણોનું એ કરવું, સેવન કરતા રહેવું, એવા પરિસ્થિતિમાં અમે પણ અહીંયા પ્રાણી પક્ષીઓને જે વેટનરી સપ્લિમેન્ટ જેને કહીએ છીએ, જે જે એ લોકો માટેના જે ઓઆરએસ જેવા સપ્લિમેન્ટ્સ હોય છે, એને નિયમિત એમને પાણીમાં ઓગાળીને આપતા હોઈએ છીએ, જેથી એમને ડિહાઇડ્રેશન ન થાય. વધુમાં ઉનાળા સિઝનમાં મળતા ફળફળાદીઓનો ખોરાકમાં માત્રા વધારવામાં આવે છે, જેમ કે શકરટેટી, તરબૂચ, કાકડી આવા પદાર્થોનો સેવન વધુ કરવાથી પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવ થાય છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.